ભાઈ, અટલ સરોવરમાં ફ્રોડિંગ એટલે ફ્રોડિંગ, પૂરેપૂરું ફ્રોડ થાય છે. અમને સ્કૂલમાંથી આ પાસ આપ્યા, બરાબર છે ને? પાસ ધારકો એમ કહે છે સાત તારીખ લગીને આમાં હતું ફ્રી, બરાબર? આ તારીખ આટલા બધા જણા આવ્યા, આ બિચારો રિહાઈ ગયો. આ તો વાંથી ઠેઠ બહુ આગેથી બોલાવ્યા છે. આજે સાલગીરા હતી. આ બધા છોકરા બધા રોવે છે. ઘરવાળાને જવાબ હું દેવા? ફ્રોડ કરી કરી આવી ગયા. અમે તો સાત આઠ જણા હી, બાકી પચીસ જણા લઈને આવ્યા હતા, એને બિચારાને આવી રીતના થયું. આયોજક ભાગી ગયા હે કે કે થયા નથી તો ખોટી ના આવે. અટલ સરોવરમાં આવો તો ફ્રોડનો શિકાર બનશો, એટલે ધ્યાન રાખજો. અમે બની ગયા છીએ, બીજી વાર ધ્યાન રાખજો. આ રીતના પાસ ત્યાંથી ઇસ્યુ કરે છે. મહેરબાની કરીને આવો એ પેલા ઇન્ક્વાયરી કરજો. પાસ સારા લોકો અત્યારે સ્કૂલવાળા જ માથે રહીને આવી રીતના ફ્રોડ કરાવે છે, એનું સ્કૂલનું નામ વધારવા માટે. આવું બહુ ચાલે છે ફ્રોડિંગ, ધ્યાન રાખજો, ચેતવજો. પછી આપણે પૈસા દઈને અહીંયા લગીને આવ્યા એટલે ટિકિટો લેવી જ પડવાની, એને ખબર જ છે, છોકરા આવ્યા એટલે લેવાના જ છે. રાજકોટ શહેર અટલ સરોવર નામ બદનામ થાય છે. મહેરબાની કરીને જાણી જોઈને આવજો.